નમસ્કાર મિત્રો. ગઢ જીત્યા પરંતુ માંડ માંડ, ગઢ જીત્યા પરંતુ હફતા હફતા. માડમના ગઢમાં ઈસુદાનનો ફરી ઉદય. શું છે વાત? કઈ નગરપાલિકાની છે વાત? કોંગ્રેસે શું કર્યું? આમ આદમી પાર્ટીએ શું કર્યું? ભાજપે શું કર્યું? આ તમામ બાબતે વાત કરીશું. salaya nagarpalika, સલાયામાં દાદાનું બુલડોઝર ચાલ્યું. સલાયામાં આમ આદમી પાર્ટી એન્ટ્રી કરી રહી છે. સલાયા તો કોંગ્રેસનો ગઢ છે. આ બધી વાતો આપણે છેલ્લા ઘણા દિવસથી સાંભળીએ છીએ. પરિણામ ચોંકાવનારું આવ્યું છે. પરિણામમાં બેશક કોંગ્રેસ ફરી નગરપાલિકા બનાવી રહી છે, 15 બેઠકો મળી છે, પરંતુ આમ આદમી પાર્ટી 13 બેઠકો લઈને આવી છે. સલાયા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને પહેલા પણ મત નહોતા મળતા અને આજે પણ મત નથી મળતા, પરંતુ જે કોંગ્રેસ તરફ સીધા મત જતા હતા તેનું વિભાજન થયું છે અને આ વિભાજન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે થયું છે. ખંભાળિયા બેઠક ભૂતકાળમાં આપણે જોયું કે 59,000 જેટલા મત isudan gadhvi aam aadmi party લઈને આવે છે. 77,000 જેટલા મત મુળુભાઈ બેરાને મળે છે, ભારતીય જનતા પાર્ટીને મળે છે અને ત્રીજા નંબરે વિક્રમ માડમ અને કોંગ્રેસ રહે છે. એ ખંભાળિયા બેઠક કે જ્યાં વિક્રમ માડમનો સૂરજ મધ્યાહને હતો, એ ખંભાળિયા બેઠકમાં વિક્રમ માડમ કોંગ્રેસ ત્રીજા નંબરે આવી ગયા 2022ની વિધાનસભા ચૂંટણીમાં. અને ત્યારબાદ આ બીજો ઝટકો છે salaya nagarpalika. આમ તો નગરપાલિકા બનાવશે પણ તેમના કોર્પોરેટર, તેમના ચૂંટાઈને આવેલા નગરસેવકો હવે 15 જ રહ્યા છે. વાત છે કે આમ આદમી પાર્ટીના 13 નગરસેવકો ચૂંટાઈને આવ્યા. એ કદાચ આમ આદમી પાર્ટી ન હોત તો કોંગ્રેસ ના જતા. એ વિસ્તારમાં કોંગ્રેસનો દબદબો છે, મુસ્લિમ બહુમતી ધરાવતો વિસ્તાર છે. વિક્રમ માડમ કોંગ્રેસે ત્યાં કામ કરેલું, ત્યાં લોકો સાથે સીધો સંપર્ક ધરાવે છે. આમ છતાં પણ ઈસુદાન ગઢવીના ત્યાં ધામા સતત કરવામાં આવી રહેલો પ્રચાર રંગ લાવ્યો છે. આ પહેલા પણ અમે આપને કહ્યું હતું કે આ બંને ઝઘડશે તો નુકસાન તો કોઈ એકને થશે. આમ આદમી પાર્ટીના લડવાથી કોંગ્રેસને 2022ની વિધાનસભા ચૂંટણીમાં 19 જેટલી વિધાનસભા બેઠકોમાં સીધું નુકસાન ગયું છે, જીતતા જીતતા રહી ગઈ છે. અને હવે આમ આદમી પાર્ટી એ બેઠકમાં પણ એ વિસ્તારમાં પણ નિશાન સાધી ચૂકી છે કે જ્યાં કોંગ્રેસનો દબદબો હતો. કોઈ પણ રાજકીય પાર્ટી ચૂંટણીમાં ઉતરે, મેદાનમાં આવે તો પછી કોને નુકસાન થાય, કોને ફાયદો થાય એ કદાચ ભૂલી જવાનું હોય, પરંતુ બંને છે વિપક્ષમાં અને આમ આદમી પાર્ટીના આવવાથી કોંગ્રેસને ખંભાળિયા વિસ્તારમાં સલાયા નગરપાલિકામાં નુકસાન થયું હોય એ અત્યારે સીધું બતાવી રહ્યું છે. બીજી વાત છે કે આમ આદમી પાર્ટીએ કરેલી મહેનતની.
સલાયામાં ભારતીય જનતા પાર્ટીના લોકો આમ પણ ઓછા ફરકતા હતા. સલાયામાં જે ડિમોલેશન થયું, દાદાનું બુલડોઝર ફર્યું, ત્યારબાદ આમ પણ લોકો નારાજ હતા. પરંતુ આ નારાજ લોકોને પોતાની સાથે ટકાવી રાખવામાં કઈ ને કઈ જગ્યાએ કોંગ્રેસ નિષ્ફળ રહી છે. 15 નગરસેવકો ચૂંટાઈને આવ્યા, પરંતુ આ સંખ્યા ઓછી છે. આમ આદમી પાર્ટી જો ન હોત તો આ સંખ્યા વધુ હોત અને ઈસુદાન ગઢવી લોકોના ગળે એ વાત ઉતરવામાં પોતે કામયાબ રહ્યા છે કે આમ આદમી પાર્ટી તમારી માટે કામ કરશે, આમ આદમી પાર્ટી લોકોના પ્રાથમિક મુદ્દાઓ પર કામ કરે છે. અને આ જ કારણોસર કહેવામાં આવે છે કે માડમના ગઢમાં ફરી આમ આદમી પાર્ટીનો ઉદય થયો છે. છેલ્લા થોડા દિવસોમાં સલાયામાં કરવામાં આવેલી મહેનત રંગ લાવતી જોવા મળે છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું બુલડોઝર ફર્યું, તમે એવું ગણી શકો. પહેલા દાદાનું બુલડોઝર ફર્યું, સલાયામાં ડિમોલેશન થયું, હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું બુલડોઝર ફર્યું. પરંતુ કદાચ કોંગ્રેસના લોકો ત્યાંના આ જીતથી એટલા બધા પણ ખુશ નથી. આમ આદમી પાર્ટીના લોકો બીજા નંબરે રહ્યા પણ ખૂબ જ ખુશ છે, કારણ કે તેમને ત્યાં તક મળી ચૂકી છે અને તકમાંથી મોકળું મેદાન કરવામાં અને જીત તરફ આગળ વધવામાં આમ આદમી પાર્ટી માહેર છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. પરંતુ કોંગ્રેસના ગઢમાં આપનો ઉદય થયો છે. સલાયા નગરપાલિકામાં આમ આદમી પાર્ટી શું કરે છે આવનાર સમયમાં, શું ખરા અર્થમાં લોકોના પ્રશ્નોને વાચા આપશે કે પછી એ પણ ચૂપ રહેશે, આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ અત્યારના કોંગ્રેસને નુકસાન થયું છે. વિક્રમ માડમના ગઢમાં ગાબડું પડતું જોવા મળ્યું છે. ગાબડું એ રીતનું પડ્યું છે કે નુકસાન કોંગ્રેસને થોડું વધુ થયું છે. આપનો જીત થઈ છે, નગરપાલિકા બનાવશે, પરંતુ આમ આદમી પાર્ટી ત્યાં પગ પેસારો કરતી હવે જોવા મળે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સલાયા નગરપાલિકાને લઈ, વિક્રમ માડમને લઈ, ઈસુદાન ગઢવીને લઈ 2022ની લડાઈ શરૂ છે અને એમાં આજે પણ isudan gadhvi aam aadmi party આગળ છે. આપનું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, સલાયા નગરપાલિકા વિશે માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.